હાલો, આજે હું તમને શીખવાડીશ અડદની દાળ બનાવતા. તેના માટે આપણે લઈ લેવાની છે ફોતરા વગરની એક વાટકો અડદની દાળ. જો એક વાટકો અડદની દાળ લઈ લીધી, ત્યારબાદ આપણે એને બાફી લેવાની છે. હું તમને બાફીને બતાવીશ. જો હવે આપણી દાળ આ બાફીને તૈયાર છે. જો આ દાળ બફાઈ ગઈ. આવી રીતે બાફી લેવાની, સારી એવી દાળ બાફી લેવાની. આ દાળ બાફીને તૈયાર છે. ત્યારબાદ આપણે એક તપેલીમાં તેલ લઈશું. મેં બે પાવડા તેલ લીધું છે. પછી એમાં એક ચમચી રાઈ નાખશું, એક ચમચી જીરું, એક ચમચી વઘાણી. ત્યારબાદ આપણે લસણની કળી અને મીઠો લીમડો તે નાખી દઈશું. આમાં બીજું કંઈ હોય નહીં, ખાલી લસણની કળી જ હોય. લસણની કળીથી વઘાર કરશો તો તમારી દાળ સારી થશે. હું આમાં છાશ નાખું છું. છાશ એટલા માટે નાખું છું કે આપણે અડદની દાળ ચીકણી ના થાય. ઘણાને પાણીમાં બનાવતા હોય એટલે અડદની દાળ ચીકણી થાય. તમે છાશમાં બનાવજો, તમારી દાળ ચીકણી નહીં થાય. તમારા બાળકો નહીં ખાતા હોય તો પણ ખાવા માંડશે. આવી રીતે તમે અડદની દાળ બનાવજો. ત્યારબાદ આપણે એક ચમચી હળદર નાખવાની છે. આવી રીતે એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું. ત્યારબાદ આપણે નાખશું સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે નાખશું લસણવાળું મરચું થોડુંક. આવી રીતે એને જો લાલ મરચું આવી ગયું લસણવાળું. હવે બધું મિક્સ કરી લઈશું સારું એવું. જો આવી રીતે મિક્સ કરી લેવાનું. એટલી સરસ આ દાળ બને છે ને, તમે આવી રીતે બનાવજો. જો ફરીથી મેં થોડીક છાશ નાખી. હું આમાં પાણી નાખતી જ નથી. થોડુંક આપણે ખાટી છાશ હોય તો પાણી નાખવાનું, નકર તમે એકવાર છાશમાં બનાવો, તમારી દાળ સારી બનશે. ત્યારબાદ આપણે જો બાફેલી દાળ નાખી દીધી. હવે આપણે એને ઘડીક મિક્સ કરીને ઢાંકી દઈશું. જો આપણી દાળ તૈયાર છે. ત્યારબાદ આપણે લીલા ધાણા નાખી લઈશું. હવે મિક્સ કરી લઈશું. જો કેટલી સરસ દાળ થઈ ગઈ છે. હવે તમે જોઈ જુઓ, બાજરાનો રોટલો, ઘઉંની રોટલી, છાશ, મરચાં અને ડુંગળી અને અડદની દાળને ગોળ તૈયાર છે આપણી દાળ.